રાશિ મંડળમાં બાર રાશિમાં પ્રથમ રાશિની વાત કરીએ તો મેષ રાશિ છે. અલય મેષ રાશિના અક્ષર છે, સ્વામીનો મંગળ છે. પરિવારના સહયોગથી તમારા કાર્ય સરળ બનશે, મતલબ પરિવારના આશીર્વાદ આજના દિવસ માટે તમને જરૂરી બનશે. સમાજમાં, કુટુંબમાં આજે માન અને સન્માન બંને પ્રાપ્ત થશે. જૂના મિત્રોની મુલાકાત તમારા મનને આજે પ્રસન્ન કરશે. નોકરી ધંધાની અંદર પણ સારી અનુકૂળતા આજે મેષ રાશિના જાતકોને દેખાઈ રહી છે. વૃષભ રાશિ, બહુ અક્ષર છે તો વૃષભ રાશિવાળા જાતકોને આકસ્મિક ધનલાભની સંભાવનાઓ આજના દિવસ માટે પ્રબળ બને છે. ધંધામાં લાભ થાય, આર્થિક સદ્ધરતા મળે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ઉત્તમ છે. પારિવારિક શાંતિ માટે પણ આજનો દિવસ સારો છે. પરિવારની સાથે બને એટલો સમય ગાળો અને એનાથી સારો આનંદ મેળવો. મિથુન રાશિની વાત કરીએ, ક છ અને ઘ અક્ષર જાતકો મિથુન રાશિના જાતકોને આર્થિક સ્થિતિ મજબૂત બને આજે. પરિવારમાં કોઈ સારા કામનું આયોજન થઈ શકે છે. સંપત્તિ હોય, વાહન હોય, કંઈ ખરીદવાનું હોય, આજનો દિવસ સારા યોગ છે. અગત્યના કોઈ પણ કાર્યની અંદર સારામાં સારી અનુકૂળતા આજના દિવસ માટે મિથુન રાશિના જાતકોને દેખાય છે. જય ગણેશ. હવે કર્ક રાશિની વાત કરીએ, ડ અને હ જેના અક્ષર છે તો કર્ક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, વડીલોના આશીર્વાદ દ્વારા તમારા કાર્યકાળમાં સારી સફળતાની પ્રાપ્તિ થાય, તમારું કાર્ય સરળ બને તેવા યોગ દેખાઈ રહ્યા છે. પરિવારનું વાતાવરણ તમારા માટે ખૂબ જ આનંદમય રહેશે આજે. કોઈ પણ નવી વસ્તુઓ ખરીદવાની હોય તો સારા લાભની શક્યતાઓ પણ દેખાય છે. સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે સારો છે. સિંહ રાશિ, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. કોઈ પણ નવા કામકાજ કરવાના હોય તો શરૂઆત કરજો, આજે લાભ થવાની સંભાવનાઓ દેખાય. પોતાની મહેનત ઉપર, પોતાના પરિશ્રમ ઉપર વધારે ધ્યાન આપો, સારી સફળતા તમને ત્યાં પ્રાપ્ત થશે. પ્રયાસ કરવાથી કાર્યમાં સફળતા મળે, આ વસ્તુ ભૂલતા નહીં. જમીન, જાયદાદ, સંપત્તિ આ બધું કંઈક કરવાનું હોય તો વડીલોની સલાહ ખાસ લેજો, કારણ કે વડીલોની સલાહ લેશો તો તમારું કાર્ય સરળ બનશે. હવે વાત કરીએ કન્યા રાશિની. પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકો માટે. તમારી જાતને ઓળખતા શીખો, સાચી સફળતા તમને ત્યારે મળશે. આવકના કોઈ નવા દ્વાર ખુલે તેવા યોગ પણ બની રહ્યા છે. સંતાનો માટે કોઈ પણ મહત્વના નિર્ણયો આજે લેવાના હોય તો લઈ શકાશે. પારિવારિક શાંતિ માટે પણ આજના દિવસ માટે એવું કહેવાય છે કે થોડી શાંતિ વિશેષ જળવાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. જય ગણેશ. લઈ શકીએ તો વાત કરીએ તુલા રાશિની. ર અને ત અક્ષર છે તુલા રાશિના જાતકોએ આજના દિવસ માટે આર્થિક સ્થિતિ તુલા રાશિના જાતકોની મજબૂત બને તેવા યોગ દેખાઈ રહ્યા છે. ધંધાની અંદર પણ ધનલાભની સંભાવનાઓ આજે પ્રબળ બને છે. મિત્રો અને પરિવારનો ઉત્તમ સહયોગ પ્રાપ્ત થાય આજે. વિદ્યાર્થીઓ માટે સારી અનુકૂળતા આજના દિવસ માટે દેખાઈ રહી છે. આગળ જતા કોઈ એડમિશન લેવાનું હોય અથવા તો કોઈ કામ કરવાનું હોય, તમારા માટે દિવસ આજે સારો છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ, ન અને ય વૃશ્ચિક રાશિના જાતકોને. મિત્રો, કામકાજમાં થોડીક જવાબદારી વધે તેવી શક્યતાઓ દેખાય છે આજના દિવસ માટે. કોઈ પણ વ્યાવસાયિક નિર્ણયો લેવાના હોય તો લેજો, આજના દિવસ માટે સારો લાભ થશે. દાંપત્ય જીવનની અંદર એક આનંદ આજે જળવાઈ રહેશે. ખાસ કરીને ધાર્મિક કાર્યોમાં રુચિ વધે એવા યોગ પણ ચંદ્રબળના આધારે આજે દેખાઈ રહ્યા છે. નવમી રાશિની વાત કરીએ તો ધન રાશિ, ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે એવા ધન રાશિવાળા જાતકોને આજના દિવસ માટે કોઈ પણ પ્રકારે રાજકાજના કામકાજ હોય અથવા તો આવા કોઈ સરકાર ક્ષેત્ર સાથે સંકળાયેલા કામકાજ હોય તો આજે થોડી મહેનત વધારે કરી લેજો, વિજયની સંભાવનાઓ આજે પ્રબળ બને.
સાહસ અને પરાક્રમથી આજના દિવસ માટે સારી સફળતા મળે. નોકરિયાત વર્ગને પ્રગતિની વાત હોય, ઉત્તમ પદ પ્રાપ્તિની વાત હોય તો આજે સારી સંભાવનાઓ દેખાય, પણ ધંધામાં ધીમી ગતિએ લાભ થશે. આ વસ્તુને ધ્યાનમાં રાખી અને આગળ વધજો. જય ગણેશ. મકર રાશિ, ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. જાણો મકર રાશિના જાતકો આજે કેવો રહેશે તમારો દિવસ. સંતાનોના પ્રશ્નની અંદર એક સારી રાહત અનુભવાય આજના દિવસ માટે. જમીન, વાહન, કોઈ પણ વસ્તુ લેવાની હોય, આપણે પૂછતા ને ક્યારે લેવી, તો આજનો સમય તમારા માટે સારો છે. પરીક્ષાલક્ષી કાર્યોમાં પણ સફળતા સારી મળશે આજે. માતા અને મોસાળથી ઉત્તમ સ્નેહ મળે આજના દિવસ માટે. માતાના આશીર્વાદ મળે, મોસાળનો પ્રેમ મળે, સમજી લો તમારું કાર્ય સરળ બનશે. કુંભ રાશિ, ગ અને સ અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકો માટે શત્રુ પક્ષ દ્વારા થોડી સાવધાની રાખવી પડશે. વિવાદિત કાર્યોથી થોડું દૂર રહેવું પડશે. ભાઈ ભાંડવું હોય, વડીલ વર્ગ હોય, એના દ્વારા સારા લાભની શક્યતાઓ દેખાય. મુસાફરીના યોગ પણ દેખાઈ રહ્યા છે આજના દિવસ માટે. આ મુસાફરી તમને ગમતી હશે, મુસાફરી કરો, આજે લાભ થશે. મીન રાશિ, દ ચ જ અને થ અક્ષર છે મીન રાશિના. તમને એવા કામ આજે કરો જે તમારા મનને ગમતા હોય, વિશેષ ધ્યાન આપો, તમારું મન પ્રસન્ન રહેશે આજે. પરિવારની અંદર વાણી દ્વારા ક્લેશની શક્યતાઓ દેખાય છે તો વાણીને કંટ્રોલમાં રાખો. ધન સંબંધી થોડી ચિંતાઓ આજે હળવી થશે, મતલબ ગઈકાલ કરતા આજનો દિવસ સારો છે. સ્વાસ્થ્યની બાબતમાં થોડું સંભાળીને કામકાજ કરવું પડશે. જય ગણેશ. કોલર.